બાલાજી કંપનીનું થ્રેસર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે ટોપ મોડેલ આ થ્રેસર છે અને સાવ ઓછું ચલાવેલું છે વિડીયો પૂરું જોતા રહેજો થ્રેસર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે તો વહેલી તકે નો કોન્ટેક કરો તેમને તાત્કાલિક થ્રેસર વેચી દેવાનું છે બાકી થ્રેસર ને આગળ હું બધી માહિતી આપી દઈશ તમારે વિડીયો પૂરો જોવાનો છે વિડીયો સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો તમે જે થ્રેસર જોઈ રહ્યા છો બાલાજી કંપનીનું થ્રેસર વેચવાનું છે ટોપ મોડેલ છે બે હજાર જવાબદારી વાળું થ્રેસર થ્રેસર ની અંદર ત્રણ પુલી જોવા મળશે અને ત્રણ શારણા જોવા મળશે ત્રણ પુલી અને ત્રણ સારણા વાળું આ થ્રેસર અત્યારે કમ્પ્લીટ રનિંગ કંડિશનમાં છે ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે તેની પણ જવાબદારી ધાણા છે જીરું ચણા છે વગેરે વસ્તુ નીકળી જશે વધારે માહિતી માટે તમે જેતાભાઈનો એક વખત કોન્ટેક્ટ કરી લેજો બાકી ઓરિજિનલ કન્ડિશન છે કંપની કલરમાં આખું થ્રેશર છે ટાયરનું કન્ડિશન પણ સારું રૂબરૂ સ્થળ પર જઈ થ્રેશર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકશો જેતાભાઈનો કોન્ટેક કરજો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર રૂબરૂ જોવા જાવ તો કર્યા વગર જતા નહીં કેમ કે થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે હવે તમને આ થ્રેસરની કિંમતની વાત કરું તો બે લાખ અને પીચોતેર હજાર કિંમત અંદાજીત રાખેલી છે રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે કિંમત ફિક્સ નથી અને આ થ્રેસરની અંદર નીચી ઓરવાની સિસ્ટમ પણ જોવા મળશે નીચે તમે નીચેથી ઓરી શકશો તેવી સિસ્ટમ વાળું થ્રેસર છે થ્રેસર લેવાનું હોય તો આ થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર તાલુકો છે પોરબંદર અને ગામ ભારવાડા ગામે જોવા મળશે જેતાભાઈનું થ્રેસર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા